કે જેની કોઈ વાત નહીં ને. આ ઠીક છે, લોકલ અહીં ફરવું હોય ને આટલું પચીસ પચાસ પચીસ પચાસ કિલોમીટર તો જાઓ, મોજ કરો, અલગ વાત છે.
હા,
બરાબર.
લાંબા રૂટમાં આ ગાડી ના નખાય, ટેમ્પરેચર પકડી લે તો ઉજાગરા થાય ઉપર.
તો તમે બોલો ખબર છે.
હવે મારે તો કંઈ કહેવું જ નથી. મને જે આમ કરીને હાલશો ને આપણે ખુશ ખુશ ને ખુશ.
હા
મને માલિકે બહુ આલ્યું છે.
હા હા
મારે છોકરો એન્જિનિયર છે, એ જ મારે રૂપિયા છે.
બરાબર.
હા, મેં કંઈક સેવા કરી હશે સંતોની એટલે મારો છોકરો એન્જિનિયર થયો ને કે મારો હારો અંગૂઠા છાપનારો ડફોળ ના રોત, ગમે ત્યાં લઠ્ઠા ના કૂટતો હોત.
મળી.
આજે એનો પગાર એક લાખ રૂપિયા છે, તો એ વીસ હજારનું નોકરું ના કરતો હોત તો એ મારા રૂપિયા જ છે ને, નથી રૂપિયા?
ઓહો, બસ બસ.
એટલે મારે હું મારા મોઢે તો બોલીશ જ નહીં. તમે જેમ આમ આપશો ને આપણે ખુશ ખુશ ને ખુશ.
હા,
હું જો ઉજ્જૈન.
મને ખાવું પીવું ને રસ્તામાં ચા પાવાનું આટલી ખટક રાખજો, સમજી લો તમે.
હા, એ તો એ તો કરી સમજ. હા
હા, કારણ કે હું ડ્રાઇવિંગ કરતો હોઈશ ને એટલે બીજા કોઈને હોપીશ નહીં, તમને બધાને સાચવવાના. એટલે એટલે હું મારી રીતે હેન્ડ્યો જઈશ ને ચા બીડી ને જમવાનું, બસ આ ત્રણ વસ્તુ મારે મારા માટે જોશે.
હા હા હા
હું કોઈ નશો કરતો નથી એટલે એ મારે જરૂરી નથી.
વાત સાચી, વાત સાચી.
જૂઠી વાત કહું છું કે સાચી વાત? રાજુ, સહી બતા રહા હું કે ગલત?
હમ
સહી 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 એકદમ.
સાચી.
બસ પતી ગયું, વાર્તા બધી પૂરી થઈ ગઈ.
હમ.
ગેસ નહીં ને ગાડી
હા, ગાડી ગેસ ની પણ ગેસ મળે છે ક્યાં?
એવું છે.
ઉજ્જૈન જ મળે છે ને, હા, એ જ તકલીફ છે.
હા, અને બા આ મારામાં તો પુરાઈ દે, હોમ ટુ ચાલે, એમને તો થોડે થોડે પુરાવવું પડે.
અરે થોડે થોડે નહીં, અહીંથી
वो तो वैसे नाटक है। हम्म।
<laughs>
આપણે ગયા દોઢ કિલોમીટર ગયા એટલે ટાંકી જ ખાલી થઈ ગઈ.
હમ.
હવે દોઢ કિલોમીટર પહેલા પુરાઈ તો લેવું પડે ને કે પેટ્રોલમાં હાલવું પડે.
હવે હા હા
પણ મારે તો પેટ્રોલ અને ગેસ બે હાલે, એટલે કદાચ વીસ કિલોમીટર કે પચીસ કિલોમીટર બાકી હોય ને થઈ રહ્યું હોય ગેસ, તો પેટ્રોલ ઉપર કરીને હાલતું થવાનું, ઊભું નહીં રહેવાનું
એ હાલે. હમ હમ હા હા
એમ.
હમ
એટલે પેટ્રોલ ને ગેસ બે હોવું જોઈએ ગાડી, તો જ મેળ ખાય ને તો જ જવાય.
બરાબર.
કારણ કે જો અહીંથી ઉજ્જૈન સુધી તો કદાચ મળી જાય ગુજરાતની બોર્ડર સુધી, દાહોદથી, બરાબર. હવે ઉજ્જૈન જઈને આપણે પુરાઈએ એટલે ઉજ્જૈનથી ભોપાલ જતા રસ્તામાં દોઢસો કિલોમીટર જવાનું થઈ રહે, પછી ભોપાલમાં પંપ નથી.
હમ હમ
એટલે એ ભોપાલથી સો કિલોમીટર દૂર હોય અને પેટ્રોલ નખાવાનું, પછી પેટ્રોલ ઉપર હાલવાનું. પછી પાછો ભોપાલમાં પંપ નથી એટલે સાગર સુધી પેટ્રોલમાં હાલવાનું.
હમ હમ
પછી સાગરમાં પંપ નથી એટલે વળી પાછું સાડા છસો કિલોમીટર
હમ હમ
પ્રયાગરાજ સુધી પેટ્રોલમાં હાલવાનું.
હમ
હવે પ્રયાગરાજ જાઓ એટલે પંપ છે,
વીસેક હજારનું ભરી જાય, એટલું જ હતું,
આરામથી આરામથી, એ કરતાં વધારે ઓછું ના જાય.
વધારે જાય.
ખાલી વિચાર કરો તમે, ચાર હજાર રૂપિયા તો ટોલ ટેક્સ છે.
હા, એ વાત છે.
<laughs> એ આવત તે.
રોડ પર જવાનો ચાર હજાર રૂપિયા ટોલ ટેક્સ છે.
ટોલ ટેક્સ છે.
હું ખેંચીશ એટલે તમે જોજો ને, તમે એમ કહેશો કે એ બાબુભાઈ હદ થઈ જઈ બાપા, બાથરૂમ જવા તો ઉભું રાખ, એવું કેવું પડશે તમારે, જોજો.
અહીંથી ઉજ્જૈન સુધી તો બરાબર છે, જતા રહ્યા. એક નાઈટ ખેંચો એટલે અહીંથી ઉજ્જૈન. ઉજ્જૈન એટલે કઈ દૂર નથી, આ રહ્યું ઉજ્જૈન.
હમ.
ઉજ્જૈનથી ચાર ગણું પેલી બાજુ.
हम्म
રાજુ, તું ચા બનાવી દે, આપણે પેલું સંગમમાં જવું હોય.
हम्म।
ક્યાં જવું હોય તો?
તમને રસ્તો भी बता दीजिए।
अभी आज अमावस है ना, आपको
હા,
हमार ये बोले अ, मुनि अमास से तो त्रिवेणी संगम है अपने पास।
बुलाया तो फिर।
ક્યાં આગળ? અહીં
हाँ। एक साधु को बिठाया, नवी जगह खड़ी कर।
ક્યાં સાધુ એમ બિહાર્યો છે? કોને બિહાર્યો? તમે બિહાર્યો છે? ચાલો જઈએ. ગાડી જાય એવું છે? સરસ, લ્યો હું ના જો તે રાજુ કડક બનાના જરા હો બેટા.
हो।
તમે સમજ્યા ને મારી વાત મગજમાં ઉતરીને,
હા, આખી એ જ વિચાર કરું છું. એ હો.
મારી વાત મગજમાં ઉતરીને બસ.